ગીરગઢડામાં ST બસ સમયસર બસ ન મળતા વિદ્યાર્થીઓનો ચક્કાજામ, રોષે ભરાયેલા ગ્રામ્ય વિદ્યાર્થીઓએ બસો રોકી દીધી, પોલીસે બસ વ્યવહાર ફરી શરૂ કરાવ્યો. ગીરગઢડા ST બસ સ્ટેન્ડ પર આજે બપોરે વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો હતો. સમયસર બસ ન મળતા રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ બસો રોકી દીધી હતી. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને સવારે અને સાંજે નિયમિત બસ સેવા મળતી નથી. આના કારણે વિદ્યાર્થીઓને કલાકો સુધી બસની રાહ જોવી પડે છે, જે તેમની શૈક્ષણિક પ્રવૃત્તિઓ પર નકારાત્મક અસર કરે છે. વિદ્યાર્થીઓએ આ સમસ્યા અંગે અગાઉ પણ અનેકવાર રજૂઆતો કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. ગઈકાલે પણ વિદ્યાર્થીઓએ બસ સ્ટેન્ડમાં ચક્કાજામ કર્યો હતો, ત્યારે તેમને બસના સમયમાં ફેરફાર કરવાની ખાતરી આપવામાં આવી હતી. જોકે આજે પણ પરિસ્થિતિ યથાવત રહેતા વિદ્યાર્થીઓએ ફરીથી આંદોલન શરૂ કર્યું. એસટી તંત્ર દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વિદ્યાર્થીઓને આંદોલન માટે પરવાનગી લેવી પડે છે અને ધરપકડ કરવાની ચીમકી આપી બસ વ્યવહાર ફરી શરૂ કરાવ્યો હતો. વિદ્યાર્થીઓની ફરિયાદ છે કે તેમની રજૂઆતો કોઈ સાંભળતું નથી, બસ સમયસર મળતી નથી અને તેમને આંદોલન પણ કરવા દેવામાં આવતું નથી. વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા બસના સમયમાં ફેરફાર કરવાની અને નિયમિત બસ સુવિધા પૂરી પાડવાની માંગણી ઉઠી છે. આ અંગે ડેપો મેનેજર મકવાણાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે તેમને વિદ્યાર્થીઓના આંદોલન વિશે કોઈ જાણ નથી અને ટીસી દ્વારા પણ તેમને માહિતી આપવામાં આવી નથી. ગીરગઢડા ગ્રામ પંચાયતના સરપંચ મધુભાઈ મૈડાએ જણાવ્યું કે વિદ્યાર્થીઓને સમયસર બસ ન મળવાથી તેઓ હેરાન થાય છે અને તેઓ ડેપો મેનેજર તેમજ ડિવિઝન ઓફિસમાં રજૂઆત કરશે. ગીરગઢડા પીઆઈ એને વાઘેલાએ વિદ્યાર્થીઓની ધરપકડ કરવાની ચીમકીના આક્ષેપ અંગે અજાણ હોવાનું જણાવ્યું અને તપાસ બાદ માહિતી આપવાનું કહ્યું છે કે પોલીસ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે પોલીસે ધરપકડની વાત કરી હતી. આમ જવાબદાર અધિકારીઓ આ વિદ્યાર્થી આંદોલન અંગે સ્પષ્ટ જવાબ આપવાનું ટાળી રહ્યા છે. અપડાઉન કરતા વિદ્યાર્થીઓને નિયમિત બસ સુવિધા મળે તેવી પ્રબળ માંગણી ઉઠી છે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.
અને
અમે કાલે આંદોલન કરવા બેઠા ને તો પોલીસ વાળા આવીને કહે કે અહીંથી ઊભા થઈ જાવ, કે તમારે કે અહીંયા બેહવાનું કોણે કીધું? કે તમે અરજી કરી કે અરજી કર્યા વગર કે તમારથી ન બેહાય, કે કે તમે ભણવા આવો કે બાંધવા આવો?
હા,
એ કે.
અને અમારા ગામનો છોકરો એક બોલ્યો કે આ કેમ બસ અમારે આમ થાય? તો પોલીસ વાળાએ શું કીધું કે અમે પાડી પોલીસ સ્ટેશન નાખી દઈને તો જિંદગી તમારી સુધરી જાય એમ.
એટલે પોલીસવાળા પોલીસવાળાએ તમને એમ કીધું પૂર દે હું એમ તમને?
તો એ અમારી જિંદગી સુધારવા આવ્યા? હા, પૂરી દેવું એમ. તો અમારા સરપંચે એમ કીધું કે પૂરી દે તો હું તમારે ભેગો છું એમ.
ઠીક, વાંધો નહીં. કયું ગામ બેન?
બાબરિયા.
બાબરિયાથી આવો. શું સમસ્યા શું છે?
હવારમાં બસ પાંચ વાગે આવે અને બપોરે બસ અમારે બે વાગે આવે.
હા,
તો અમારે હું હવારમાંથી અટાણ સુધી અમારે હવારમાં બેહવું પડે, અત્યારે બેહવું પડે.
તો એને વહેલી અમારી બસ કરવી જોઈએ ને. અને રસુલપુરા વાળાને સાડા છ માં ખાલી બે મિનિટની વાર હોય ને તો પણ સરપંચ એમ કે કે અહીં બધાય બેહો, બે મિનિટ થાય નહીં ત્યાં સુધી બસ નહીં જાય.
ઠીક, તો કોઈને જાણ?
ને અમારે ખાલી વિદ્યાર્થી બે ડગલા પાછળ હોય ને તો એમ કે કે નહીં, બસ નહીં ઊભી રહે એમ.
હા, તો કાલે તમે બધા હતા?
કાલે કાલે અમે જ બધા ત્રણ વાગે ઘેર ભેગા થા.
કાલ ત્રણ વાગે ઘરે પૂગ્યા હતા.
હા, કાંઈ આવું જ થાય, કોઈ હરખું થતું જ નથી.
કાયમી માટે આવું થાય છે? સવારે પાંચ વાગે આવે અહીંયા બસ?
સવાર પાંચ વાગે બસ આવે અમારે.
તો બસ અહીંયા કેટલા વાગે ઉતારે તમને?
અહીંયા અહીંયા અમને છ ને તેર થઈ હોય કે છ માં વાર હોય સાડા સાતે.
ભણવાનું કેટલા વાગે હોય તમારે? ઠીક, દોઢ કલાક અહીંયા બસ સ્ટેન્ડમાં કાઢવાની છે તમારે.
હા, અને બપોરે દોઢ કલાક બેહવાનું.
બપોરે દોઢ કલાક બેસવાનું.
હા, સવારમાં વહેલી આવે બસ તો બપોરે વહેલી આવવી જોઈએ ને બસ.
હા, કોઈ રજૂઆત કરી હતી કોઈને?
અરે પંદર થી સો વાર કરી પણ આમાં કોઈ ધ્યાન જ નથી દેતું.